વાત મહીસાગરની. મહીસાગરમાં હિટ એન્ડ રનનો મામલો. ઘટના સ્થળની Zee 24 કલાકની ટીમે મુલાકાત લીધી છે. કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. હાલ હાઈવે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અકસ્માત થયેલું બાઇક રોડ નજીક જોવા મળ્યું છે. બાઇકનો કચ્ચર ઘાણ વળી ગયો છે. 5 કિલોમીટર સુધી નશાખોર આ કાર ચાલકે બાઇક ચાલકને ઢસડ્યો હતો. આપ જુઓ, નુકસાની પણ મોટી માત્રામાં બાઇકને થઈ છે. કાર ચાલક જે આ કૃત્ય કર્યું અને બાઇક ચાલકને જે ઈજા પહોંચી, બાઇક ચાલકના ચપ્પલ પણ ઘટના સ્થળે જોવા મળ્યા છે. Zee 24 કલાકની ટીમ સ્થળ પર પહોંચી છે. પોલીસે હાલ તો તપાસ હાથ ધરી છે, પરંતુ આ ખૂબ ક્રૂર ઘટના છે. 5 કિલોમીટર સુધી કાર ચાલકને ઢસડ્યો હતો, અકસ્માત સર્જી અને જે શિક્ષક તરીકે ફરજ બજાવે છે આ કાર ચાલક, તેની ગાડીમાંથી નશાની બોટલો પણ મળી આવી છે, દારૂની બોટલ મળી આવી છે. જાગૃત નાગરિકોએ આ વિડીયો બનાવ્યો હતો. આ ગાડીની અંદરના આપ દ્રશ્યો જુઓ કે જ્યાં નશાની બોટલો મળી આવી છે, દારૂની બોટલ મળી આવી છે. બીજી તરફ બાઇકનો કચ્ચર ઘાણ મળી ગયો છે. બાઇક ચાલકની હાલત અત્યારે ગંભીર છે, હોસ્પિટલ ખસેડાયો છે બાઇક ચાલક. Zee 24 કલાકે સ્થળ પર પહોંચી છે. કારમાંથી દારૂ મળી આવ્યો. બીજી બાજુ જુઓ, બાઇક ચાલક ઢસડ્યો હતો અને આ સ્પષ્ટ રીતે કહી શકાય કે જે કાર ચાલક છે તે નશામાં ચૂર થઈ અને કાર ચલાવી રહ્યો હતો.
પેલો માણસ આગળ હતો, તને ખબર છે? દારૂડિયા સાઈડમાંથી બગાડે યાર. દાવ દવા પાર્કિંગ લાઈટ ચાલુ કર, ગાડીમાં પાર્કિંગ લાઈટ ચાલુ કર, પોલીસને બોલાય.
ઓ પોલીસ તો ગાડી. આ બરોડાના એવા જ છે, બધાને મારી નાખે છે.
દારૂ પીને ગાડી ચલાવો, શરમ નહીં આવતી?